જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે જોઈ લો કે તૈયારી કેવી ચાલુ છે નવરાત્રિની. તો ચલો આપણે અંદર જઈને જોઈએ લાઇટિંગનું અને જે નવરાત્રિનું છે ગ્રાઉન્ડ બધું તમને બતાવું છું આપણે અંદર જઈને. તો કયા કયા કલાકારો આવવાના છે તે જોઈ લો. અને આ છે આપણે ગ્રાઉન્ડ. તો ચલો ગ્રાઉન્ડમાં આપણે અંદર જઈને તમને બતાવું કે કેવું છે બધું અંદર. અને પિકઅપ પણ આવી ગયું પાડો સામાન લઈને, જે સ્ટેન્ડના છે સામાન. તો જોઈએ આપણે પહેલાં તો આપણે આ કારીગરો લાઇટિંગનું કરી રહ્યા છીએ. ચમ કારીગરો શાંતિ?
બસ મજામાં. હવ.
કેટલો સમય લાગશે આપણે લાઇટિંગ ફિટિંગ કરવામાં તમારે?
બસ કાલે થઈ જાય બધું.
કાલ પટી જાય એમ?
હવ.
કેમ કે નવરાત્રિ નજીક આવી ગઈ બાવીસ તારીખ હવે.
હા, કાલે ઓન આલી દે.
એવું એમ.
હા.
તો મિત્રો અત્યારે આપણે જો લાઇટિંગનું કામકાજ ચાલુ છે. તો અત્યારે જો કે અહીંયા આપણે ભમરસિંહ લાઇટિંગ ફિટિંગ કરી રહ્યા છે. ભમરસિંહ, કેટલો સમય લાગશે આપણે લાઇટ ફિટિંગ કરવામાં?
બસ બે દિવસ.
બે દિવસ. એવું એમ. તો મિત્રો આપણે જો લાઇટિંગનો સમય વધારે લાગશે અને બે દિવસમાં લાઇટિંગ પણ પૂરું થઈ જશે અને બહુ સ્પીડમાં અત્યારે કામ ચાલી રહ્યું છે આપણે નવરાત્રિનું. તો પહેલાં તો આપણે એન્ટ્રીમાં જોઈ લઈએ. તો અત્યારે જોરદાર ચાલી રહી છે તૈયારી નવરાત્રિની, કેમ કે હવે ટૂંક સમયમાં નવરાત્રિ આવી ગઈ છે આપણે બાવીસ તારીખે. તો બાવીસ તારીખ પણ નજીક આવી ગઈ છે. તો અત્યારે હાલ લાઇટિંગનું કામ ચાલુ છે. જો પોણી ચોટી રહ્યા છે પેલા ભાઈ. આ છે નાગણેશ્વરી અને નકળંગ ભગવાનનું મંદિર. તો દર્શન પણ કરી લો મિત્રો.
ટેપ મારવી છે કે મારી?
ભમરસિંહ, આપણે નવરાત્રિનો સારી તૈયારી કરી પડી છે અને ગ્રાઉન્ડ પણ બહુ મોટું છે.
બોલો. હા
પણ તો અંબાણી આપણે કોઈક આગાહી આપી છે વરસાદની,
હા, હેલિકોપ્ટર મોટું થાય છે. હાલી તો છે પણ
કેવું રહે વરસાદનું કહો?
અંબાલાલ કાકે આગાહી આલી પ્રમાણે ચમચમ થાય હવે.
આગાહી આલી છે એટલે એમ કે વરસાદ ના આવે સારું હોય ને કે આ બધું પ્લાન બગાડે એમ છે.
હા
જેમ કે અંબાલાલ આગાહી આપી છે કદી ખોટી હોતી નહીં, ખબર હે ને?
હા, એ વાત સાચી.
જેમ કે ભવિષ્યવાણી જાણે ઘણી, એટલે મેં તો વરસાદ ના આવે તો સારું છે. ચલો આપણે જોઈએ હવે અંદર હવે. તો મિત્રો આપણે નવરાત્રિનું ગ્રાઉન્ડ છે આ, તો બહુ મોટું ગ્રાઉન્ડ બનાવ્યું છે અને વસ્તી પબ્લિક પણ બહુ આવે છે આપણે, અને કલાકારો પણ ઘણા બધા આવવાના છે. તમે પણ આવજો. અને વરસાદની આગાહી છે પણ વરસાદ ના આવે તો સારું છે. તો ભગવાન માતાજી નહીં આ બધી વરસાદ.